નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચારોની જો વાત કરીએ તો વડોદરા નજીક હાઇડ્રોક્રેનની અડફેટે આવી જતા એક યુવક મોતને ભેટ્યો ત્યારે વિફરેલા ટોળાએ વાહનોને સળગાવી વિરોધ દર્શાવ્યો.
વડોદરા નજીક અનગઢ દરજીપુરા રોડ પાસે ગત રાત્રિ દરમિયાન હાઇડ્રોક્રેનની અડફેટે મસાણી માતાજીના મંદિરે ચાલતા દર્શન કરવા જઈ રહેલા 25 વર્ષીય યુવકનું મોત નીપજ્યું હતું, જેને પગલે લોકો રોષે ભરાયા હતા અને ત્રણ જેટલા વાહનોને સળગાવી દેવામાં આવ્યા. આ મામલે હાઇડ્રોક્રેનના ડ્રાઈવર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, તો બીજી તરફ 10થી 15 લોકોના ટોળા સામે રાયોટિંગની ફરિયાદ નોંધાઈ છે. મોડી રાત્રિ દરમિયાન 25 વર્ષીય અજીતસિંહ નટવરભાઈ ગોહિલ સહિત કેટલાક લોકો અનગઢ ગામ પાસે આવેલા મસાણી માતાજીના મંદિરે દર્શન માટે જઈ રહ્યા હતા. આ સમયે હાઇડ્રોક્રેન જઈ રહી હતી. હાઇડ્રોક્રેનના ચાલકે યુવકને અડફેટે લીધો હતો, જેમાં અજીતસિંહ ગોહિલ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને તેમનું સ્થળ પર જ કમકમાટીભર્યું મોત નીપજ્યું, જેને પગલે આસપાસના ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો. યુવાનનું મોત થતાં આસપાસના ગામોના ટોળા એકત્ર થઈ ગયા અને રેલવે ગરનાળામાં કામ કરી રહેલા ખાનગી કંપનીના વાહનોને આગ ચંપીને પોતાનો વિરોધ નોંધાવ્યો. આ બનાવની જાણ નંદેસરી પોલીસને થતાં પોલીસ દોડી આવી અને ઉશ્કેરાયેલા ટોળાને વિખેરી કાબુ મેળવ્યો હતો. ઉશ્કેરાયેલા ટોળાએ ખાનગી કંપનીના ત્રણ જેટલા વાહનોને આગને હવાલે કર્યા. આ બનાવ અંગે નંદેસરી પોલીસ મથકમાં સામસામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. નંદેસરી પોલીસે ટોળા વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નંદેસરી પોલીસ સ્ટેશનના પીઆઈ એસજી પંડ્યાએ જણાવ્યું કે મોડી રાત્રે એક યુવકનું અકસ્માતમાં મોત નીપજ્યું, ત્યારબાદ રાયોટિંગની ઘટના બની હતી. આ મામલે સામસામે ફરિયાદ નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.